ઓમ શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ કનૈયા, જય સીતારામ. ખૂબ જ સરસ સાંભળવા જેવું, સમજવા જેવું ભજન. ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો, હાઈપ કરજો.
મારે પારકી પંચાતમાં પડવું નથી, ઘડી નામ હરિનું વિસરવું નથી. મારે પારકી પંચાતમાં પડવું નથી, ઘડી નામ હરિનું વિસરવું નથી. કેવી રે કોની છે ઓલી દેરાણી જેઠાણી, કેવી રે કોની છે ઓલી દેરાણી જેઠાણી, કોનો ધણી કરે છે કેટલી કમાણી, કોનો ધણી કરે છે કેટલી કમાણી. ઓલ્યા દાણા રે વિના મારે દળવું નથી, મારે નામ વિઠ્ઠલનું વિસરવું નથી. ઓલ્યા દાણા રે વિના મારે દળવું નથી, મારે નામ વિઠ્ઠલનું વિસરવું નથી. મારે પારકી પંચાતમાં પડવું નથી, ઘડી નામ હરિનું વિસરવું નથી. મારે પારકી પંચાતમાં પડવું નથી, ઘડી નામ હરિનું વિસરવું નથી. નવરા બેઠા રે એની નોંધાવે ના દરી, નવરા બેઠા એની નોંધાવે ના દરી. એ પાંચ પૈસાની એમાં નથી રે કમાણી, પાંચ પૈસાની એમાં નથી રે કમાણી. આંખે પાટા રે બાંધી ખાડે પડવું નથી, મારે નામ વિઠ્ઠલનું વિસરવું નથી. આંખે પાટા રે બાંધીને ખાડે પડવું નથી, મારે નામ વિઠ્ઠલનું વિસરવું નથી. મારે પારકી પંચાતમાં પડવું નથી, ઘડી નામ હરિનું વિસરવું નથી. મારે પારકી પંચાતમાં પડવું નથી, ઘડી નામ હરિનું વિસરવું નથી. જય કવિ કહે છે છેલ્લે રહેશે તારી યાદી, કવિ કહે છે છેલ્લે રેસે તારી યાદી.
કેવા રે હતા
રે મારા દાદાજીને દાદી, કેવા રે હતા મારા દાદાજીને દાદી. પછી ફોટા મારે ભોડું ભરવું નથી, મારે નામ વિઠ્ઠલનું વિસરવું નથી. પછી ફોટા મારે ભોળું મારે પડવું નથી, મારે નામ વિઠ્ઠલનું વિસરવું નથી. મારે પારકી પંચાતમાં પડવું નથી, ઘડી નામ હરિનું વિસરવું નથી.
મારે પારકી
પંચાતમાં પડવું નથી, ઘડી નામ હરિનું વિસરવું નથી.
ઘડી
નામ હરિનું વિસરવું નથી. જય શ્રી કૃષ્ણ કનૈયા.
ધન્યવાદ.